નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના સમાચાર. તો મિત્રો, જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર Khedut Putra યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય.
તો મિત્રો, સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, હજુ પણ રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. રાજ્યના કેટલાક ભાગોમાં દસ ઇંચ જેટલો વરસાદ પણ જોવા મળી શકે છે. નવરાત્રિમાં પણ વરસાદ આવી શકે છે. તેમજ મિત્રો, હસ્ત નક્ષત્રની અંદર પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. વધુમાં જાણીએ તો ત્રણ ઓક્ટોબરથી પાંચ ઓક્ટોબરની વચ્ચે વરસાદનો પ્રારંભ થશે. ત્રણ, ચાર અને પાંચ ઓક્ટોબર વચ્ચે નવરાત્રિમાં વરસાદ આવી શકે છે. ત્રણ ઓક્ટોબરથી રાજ્યમાં ભારે પવન પણ ફૂંકાશે. ત્રણથી પાંચ ઓક્ટોબર વચ્ચે રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદના ઝાપટા, તો અમુક વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ જોવા મળી શકે છે. જો કે મિત્રો, નવથી બાર ઓક્ટોબર વચ્ચે વરસાદની માત્રા વધી શકે છે. દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. વાત કરીએ તો મિત્રો, નવરાત્રી બાદ સત્તર અને અઢાર ઓક્ટોબરે એટલે કે શરદ પૂર્ણિમાની આજુબાજુ દરિયા કિનારે ભારે પવન ફૂંકાઈ શકે છે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રમા શ્યામ વાદળોમાં ઢંકાયેલો હશે તો વાવાઝોડું પણ આવી શકે છે. વધુમાં જાણીએ તો દસથી ચૌદ ઓક્ટોબરે બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતાઓ રહેશે, તો અરબી સમુદ્રમાં વાવાઝોડાની હલચલ રહેશે અને ચક્રવાત બનવાની શક્યતાઓ રહેશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો એક તારીખથી થતા ફેરફારો. પીપીએફના નવા નિયમો એક ઓક્ટોબરથી કેન્દ્ર સરકાર પબ્લિક પ્રોવિડન્ટ ફંડને લઈને પણ નવા નિયમો લાગુ થશે. કેન્દ્રએ પીપીએફને લઈને બે નવા નિયમો જાહેર કર્યા છે. આ બે નિયમો હેઠળ એક કરતાં વધુ ખાતા ધરાવનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. જ્યાં સુધી એકાઉન્ટ ધારક અઢાર વર્ષનો ન થાય ત્યાં સુધી પોસ્ટ ઓફિસ સેવિંગ એકાઉન્ટ પર વ્યાજ મળશે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારનો નવો નિર્ણય. દિવાળી પહેલાં ગુજરાત એસટી વિભાગના કર્મચારીઓને રાજ્ય સરકારની ભેટ. મોંઘવારી ભથ્થામાં કર્યો ચાર ટકાનો વધારો. હવેથી એમને છેતાલીસ ટકા મુજબ મોંઘવારી ભથ્થા સહિત ડાલ ચૂકવવા ભથ્થા એરિયર્સ પર ચૂકવવામાં આવશે. આ નિર્ણયથી એકસો પચીસ કરોડથી વધુને લાભ થશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બે હજારના હપ્તાની તારીખ જાહેર. પીએમ કિસાન નિધિ યોજનાને લઈને એક મોટું અપડેટ સામે આવ્યું છે. સરકાર નવરાત્રી દરમિયાન દેશભરના નવ કરોડ ખેડૂતોને બેંક ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. સરકાર દ્વારા પીએમ કિસાન નિધિના અઢારમા હપ્તા માટેની તારીખ જાહેર કરવામાં આવી છે. સરકાર પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી કિસાન યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરશે. મતલબ કે પાંચ ઓક્ટોબર ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ જમા કરવામાં આવશે.